જ્યાં જ્યાં ભગવાન જેને મળ્યા છે ને એને ભરતજી સ્વીકારે, તમામને હૃદય લગાડે. કોઈ કહ્યું ભગવાન અહીં સુતા છે તો શ્રી ભરતજી ત્યાં વંદન કરે, દંડવત કરે. અને ભરતજીની આંખમાં આંસુ આવી ગયા કે મારો રામ આ કુટિયામાં સુતા હતા? બોલે હા. નિષાદ કે હા. દર્ભની પથારી છે, પથ્થરના ઓશિકા છે. શ્રી ભરતની આંખમાં આંસુ આવી ગયા કે મારા કારણે મારા રામને દર્ભની પથારીમાં સૂવું પડે છે. શ્રી ભરતજી દંડવત કરે, વંદન કરે. કોઈ કહ્યું ને ભગવાને અહીંથી વડનું દૂધ નાખ્યું, તો ભરતની આંખમાં આંસુ આવી ગયા કે મારો રામ કેવો લાગતો હશે, વનવાસી બની. હવે ભરતનો જે પ્રેમ હતો ને પ્રગટ થવા લાગ્યો. ભગવાન જે આ 14 વર્ષ વનમાં ગયા, માત્ર રાવણને મારવા નહીં, ભરતના પ્રેમને પ્રગટ કરવા. ભરતનો પ્રેમ ગુપ્ત પ્રેમ છે, છુપો પ્રેમ છે, એને પ્રગટ કરવા માટે ભગવાન દૂર ગયા. દૂર જાય તો પ્રેમ પ્રગટ થાય. એટલે હવે ભરતજીનો પ્રેમ પ્રગટ થવા લાગ્યો. દરેક સંતોને મળે, પગે લાગે, આશીર્વાદ માંગે, મને આશીર્વાદ આપો ને, મને રામ દર્શન થાય. ભરતજીએ કાંઈ ન માગ્યું, ખાલી એટલું જ માગ્યું, મને આશીર્વાદ આપો કે મને ભગવાનનું ભજન થાય, મને ભગવાનનું દર્શન થાય. બીજું હું માગું? તમારે ભગવાનથી વિશેષ શું જોવે? કોને ભગવાનથી વિશેષ કાંઈ છે? પરમાત્માથી વિશેષ કાંઈ ખરું? એ મળી જાય પછી જે માગવું છે ને એ આપણે નથી માગતા, નથી માગવાનું માગીએ. ભગવાન સંતોને આવે ને વંદન કરો, આશીર્વાદ માગો, ઠાકોરજીના દર્શન થઈ જાય. કેસે ભી હો, કેસે ભી હો.